નમસ્કાર. આદિ શંકરાચાર્યના જીવન વૃત્તાંતની આ એક વિશેષ શૃંખલામાં ચોથા અંકમાં આપનું સ્વાગત છે. બાળશંકર પોતાના ગુરુની ખોજમાં નર્મદા નદીના કાંઠે આવેલા શ્રી ગોવિંદ પાદાચાર્યના આશ્રમમાં પહોંચે છે અને એ વાતો આપણે ગયા અંકમાં જોઈ. ત્યાંથી નર્મદાના પૂરની ઘટના પછી એમના ગુરુજીને એ વસ્તુની ખાતરી થઈ ગઈ કે આ એ જ બાળક છે જે બાળક વિશે મહર્ષિ વેદવ્યાસે એમનું ધ્યાન દોર્યું હતું. એટલે એમણે ગુરુજીએ બાળશંકરને કાશી, જે આપણે બનારસ તરીકે ઓળખીએ છીએ, કાશી જવાની બાળશંકર પોતાના શિષ્યને આજ્ઞા કરી કે તું કાશી જા અને ત્યાં, કાશી તો ધર્મની નગરી છે, ત્યાં ગંગા કાંઠે અનેક વિદ્વાનો વચ્ચે તું રહે, તારા મત, તારા વિચારો, તારા જ્ઞાનનો ત્યાં લાભ આપ, જે એના અવતાર કૃત્ય માટે જરૂરી હતું. તો ગુરુની એ આજ્ઞા માનીને બાળશંકર કાશી જવા રવાના થાય છે. ત્યાંથી આપણે આજનો અંક શરૂ કરીએ. એ નર્મદા કાંઠાથી, નર્મદા એટલે આજના ભારતના નકશામાં મધ્ય ભાગ, ત્યાંથી ઉત્તર તરફ ગતિ કરે છે અને કાશી પહોંચે છે ગંગા કાંઠે. રસ્તામાં જ્યાં જ્યાં જેટલા જેટલા આશ્રમો, બીજા એવા સ્થળો કે જ્યાં ધર્મ ચર્ચા થઈ શકતી હતી, એ બધા સ્થળોની એમણે મુલાકાત લીધી. એ બધા સ્થળોએ એમની ગોષ્ઠીઓ થતી, જ્ઞાન ચર્ચાઓ થતી. એમનું જે મૂળ અવતાર કૃત્ય હતું કે સામાન્ય લોકો સુધી વૈદિક ધર્મની સમજ પહોંચાડવી, એ પ્રક્રિયા એમની આ યાત્રાથી શરૂ થઈ ગઈ. અને એનું કેટલું એ વાતાવરણ કેટલું સરસ હશે કે એ કાશી પહોંચ્યા પછી પણ કાશીના માર્ગો પર, કાશીની પ્રજા એમના જ્ઞાનથી અભિભૂત થઈ ગઈ હતી. એટલે કાશીના માર્ગો પર જ્યાં એ નીકળતા ત્યાં બીજા સંન્યાસીઓ, બીજા જ્ઞાનીઓ વચ્ચે રોકાતા, શાસ્ત્રાર્થ થતા, વાદ વિવાદો થતા, જ્ઞાન ચર્ચાઓ થતી. કેવું સરસ આધ્યાત્મિક વાતાવરણ, આધ્યાત્મિક આંદોલનો સર્જાયા હશે એ વખતે કાશી નગરીમાં. તો એના માટે એક સરસ જ શ્લોક ત્યારે હજી એક અત્યારે યાદ રાખવું એ જરૂરી છે કે કાશી પહોંચ્યા ત્યારે એ શંકરાચાર્ય તરીકે પ્રસિદ્ધ નહોતા, બાળ સંન્યાસી શંકર તરીકે જ લોકો એમને ઓળખતા હતા. અને કાશીમાં કેવી સરસ વાતાવરણ થયું છે એનો એક સરસ મજાની એક સંસ્કૃત રચના પણ આ પુસ્તકમાંથી મને પ્રાપ્ત થઈ છે. માર્ગે માર્ગે નિર્મલમ બ્રહ્મ વૃંદમ, રસ્તા ઉપર નીકળતી વખતે એમને બ્રહ્મ વૃંદ, જ્ઞાન ચર્ચા કરનારી વ્યક્તિઓના વૃંદ સમૂહ જોવા મળતા. માર્ગે માર્ગે નિર્મલમ બ્રહ્મ વૃંદમ વૃંદે વૃંદે તત્વચિંતાનુવાદ. અને આવા દરેક વૃંદમાં, વૃંદે વૃંદે, દરેક વૃંદમાં, દરેક સમૂહમાં જઈને તેઓ જ્ઞાનનું ચિંતન, જ્ઞાનની ચર્ચા કરતા. માર્ગે માર્ગે નિર્મલમ બ્રહ્મ વૃંદમ વૃંદે વૃંદે તત્વચિંતાનુવાદ. અને પછી વાદે વાદે જાયતે તત્વબોધ. અને આવી બધી જ ચર્ચાઓના અંતે સાંભળનારાઓને, એમાં જોડાનાર લોકોને સૌને તત્વનો બોધ થતો હતો. અને વાદે વાદે જાયતે તત્વબોધ, બોધે બોધે ભાસતે ચંદ્રચૂડ. અને આ ચંદ્રકળાની માફક દરેક તત્વબોધની સાથે સાથે આ બાળ સંન્યાસી શંકરની ખ્યાતિ પણ વધતી ચાલી. તો આ દરેક તત્વબોધમાં બાળ શંકરની વાણીથી ભગવાન શિવનો પ્રકાશ ફેલાતો રહ્યો અને આ રીતે બાળ શંકરની કાશીનો નિવાસ શરૂ થયો. ત્યાં એમણે મણિકર્ણિકા ક્ષેત્રમાં નિવાસ કર્યો. રોજ ગંગા સ્નાનનું પુણ્ય લેવાનું, ગંગા સ્નાન પછી કાશી વિશ્વનાથ, વિશ્વેશ્વર મહાદેવના દર્શન કરવાના, આ એમનો ક્રમ બન્યો. અને ત્યાં ચર્ચાઓ, વાદ વિવાદ, શાસ્ત્રાર્થ અધ્યયન, અધ્યાપન, આ બધું એમનું રોજિંદી ક્રિયાઓ એમની જીવનમાં શરૂ થઈ. એ સમયે એક ઘટના બને છે એવું આ પુસ્તકોમાં લખ્યું છે કે કાશીની ગલીઓમાં બાળ સંન્યાસી જ્યારે વિચરણ કરી રહ્યા હતા ત્યારે એક યુવાન સંન્યાસી, જેનું નામ હતું સનંદન, અને એવું કહેવાય છે કે એને એના ઋષિ ભગવાનની સીધી કૃપા પ્રાપ્ત આ વ્યક્તિ હતો. એ સનંદન એમણે આમના જ્ઞાનથી, બાળશંકર સંન્યાસી બાળશંકરના જ્ઞાનથી અભિભૂત થઈ એમની શરણાગતિ અને એમનું શિષ્યત્વ સ્વીકાર્યું. તો આપણે જે એક તસવીર જોતા હોઈએ છીએ કે જગદ્ગુરુ આદિ શંકરાચાર્ય એમના ચાર શિષ્યો સાથે જ્ઞાન ચર્ચાઓ કરી રહ્યા છે કોઈ કુટિયામાં, કોઈ વનમાં, એવા આપણે ચિત્રો જોતા હોઈએ છીએ. તો એમાં એ ચાર શિષ્યોમાંના સૌથી પહેલા શિષ્યનું અહીં આગમન થાય છે સનંદન સ્વરૂપે. એ દરમિયાન એક કાશીમાં તો ઘણા બધા વિદ્વાનો, વિદ્વાનોની નગરી જ કાશી હતી. મહાદેવની નજર સામે આ બધા વિદ્વાનો શાસ્ત્રાર્થ કરતા રહેતા. અને એ સમયમાં કોઈ વસ્તુ છાપવાના કે એવા કોઈ સાધનો હતા નહીં, એટલે લખવાની તો સુવિધા હતી જ નહીં, અથવા લખાતું તો બહુ ઓછું લખાતું, લખાય એ વસ્તુ લાંબા સમય સુધી જળવાઈ રહે એવી શક્યતા પણ ઓછી હતી. એવા સમયે શ્રુતિ અને સ્મૃતિથી આ બધા શાસ્ત્રો સચવાતા. એટલે એક વ્યક્તિ બીજા વ્યક્તિને કે બીજો ત્રીજાને કે ત્રીજો, આ યાદ રાખીને બીજાને કહીને ઉત્તરોત્તર પેઢી દર પેઢી આ શાસ્ત્રો સચવાતા. એ પરંપરા એ સમયે હતી. તો એવા સંજોગોમાં અહીં એવું લખ્યું છે શાસ્ત્રમાં કે કેટલીક વિદ્યાના કેટલાક પ્રકારો હોય, એમાંની એક વિદ્યા ત્રિપાક્ષિકી વિદ્યા. જો એ વિદ્યાનું વારંવાર રટણ કરીને એને યાદ ન રાખવામાં આવે, ત્રિપાક્ષિકી એટલે 3 સપ્તાહ, એટલે કે 45 દિવસમાં એ વિદ્યાનું વિસ્મરણ થઈ જાય, ભૂલાઈ જાય. એટલા માટે ત્યાંના બાળકો જે શાસ્ત્રોનો અભ્યાસ કરી રહ્યા હતા કાશીમાં, એ વિદ્યાર્થીઓ, એ લોકો વારંવાર રટણથી આ શાસ્ત્રોને યાદ રાખવાનો પ્રયત્ન કરતા હતા. પણ એ પરંપરામાં વૃદ્ધો પણ જોડાયા અને વૃદ્ધો પણ સતત એકની એક રચનાઓ, એકના એક શ્લોકો, એકના એકનું પઠણ કરવાનું, રટણ કરવાનું શરૂ કર્યું. અને એ રટણ એટલે આજની આપણી ગોખણપટ્ટી. તો એ ગોખવાની જે પ્રક્રિયા જોઈ અને આદિશંકર શંકરાચાર્યને દયા આવી કે બાળકો, વિદ્યાર્થીઓ વિદ્યા પ્રાપ્તિની અવસ્થામાં આ બધું કરે સ્મરણ માટે એ જરૂરી છે, પણ વૃદ્ધો જો ઈશ્વરને ભજવાનું છોડી અને આ ગોખણપટ્ટીમાં વ્યસ્ત રહેશે તો એ સમયે એમણે આ કાશીના નિવાસ દરમિયાન આ બધું જોઈને એમણે એમનું સ્તોત્ર એમના સરસ્વતીજીની આજ્ઞાથી એમના સ્વમુખે સરી પડ્યું. ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે. હે મૂઢમતી, હવે ગોવિંદને ભજવાનો સમય છે, એવા સમયે તું આ ગોખણપટ્ટી બંધ કર. ડુકરુજ કરણે એ શબ્દ એમાં વાપર્યો છે કે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે, પ્રાપ્તે સન્નિહિતે મરણે નહીં નહીં રક્ષતિ ડુકરુજ કરણે. આ ગોખણપટ્ટીથી એકની એક વાત રટણ કરવાથી સામે દેખાતું મરણ પાછું નહીં ઠેલી શકાય, માટે હે મૂઢમતી, ગોવિંદને ભજી લે. તો આ બહુ બહુ જ પ્રખ્યાત સ્તોત્ર, આપણે સૌએ સાંભળેલું સ્તોત્ર છે, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે. આ એ પ્રસંગે ત્યાં એમણે કર્યું. એટલે વ્યાકરણની કે શાસ્ત્રોની કે શ્લોકની માત્ર પોપટ પાઠ રટણા કરવાથી, ગોખણપટ્ટી કરવાથી કશું વળતું નથી. એ વિચાર એમણે કરુણાથી પ્રેરાઈને એ લોકોની પાસે મૂક્યો અને એમને સમજાવ્યો. કારણ કે આ મૂઢમતીઓ એ સમયે હતા એવું નથી, આજે પણ આપણી ચારે તરફ આવા ઘણા બધા મૂઢમતીઓ આપણે જોઈ શકીએ છીએ. એટલે જ દરેક યુગમાં શંકરાચાર્યજીના વિચારો એ એપ્રોપ્રિએટ ગણાય છે, એ ઉચિત ગણાય છે. તો આ પછી કાશીના એમના નિવાસ દરમિયાન એક બીજો પ્રસંગ બને છે, કારણ કે ત્યાં એ ચોક્કસ કેટલો સમય રહ્યા એનું કોઈ શાસ્ત્રોમાં ઉલ્લેખ નથી, પણ એ 2થી 3 વર્ષ ત્યાં રહ્યા હોવાનું, કારણ કે 8મા વર્ષે એમણે ત્યાંથી વિદાય લીધી તો એ 10-11 વર્ષના થયા ત્યાં સુધી એમણે ત્યાં બાળ સંન્યાસી તરીકે કાશીમાં રહ્યા હોવાનું મનાય છે. તો એ દરમિયાન એક પ્રસંગ બને છે કે બપોરના સમયે એમના શિષ્ય સમૂહ કે એમના અનુયાયીઓ સાથે તેઓ ગંગા તટ ઉપર જઈ રહ્યા હતા, ત્યારે સાંકડી ગલીઓ, આજ પણ બનારસની ગલીઓ સાંકડી છે એવું કહેવાય છે, તો એ સાંકડા રસ્તા ઉપર એક ચાંડાલ રસ્તો રોકીને ઊભો હતો. ચાંડાલ એટલે અહીં મૃત પશુઓના શરીરનો વ્યવસાય કરનાર વ્યક્તિ અને અસ્વચ્છતાને કારણે એનાથી લોકો દૂર રહેવાનું પસંદ કરતા. અહીં કોઈ બીજી કોઈ ગેરસમજનો અવકાશ એટલે નથી કે ચાંડાલ એ એમના વ્યવસાયને કારણે લોકો એનાથી દૂર રહેવાનું પસંદ કરતા હતા. આ ચાંડાલ રસ્તો રોકીને ઊભો હતો એટલે બાળશંકર, સંન્યાસી બાળશંકર એમને રસ્તો આપવા માટે ત્યાંથી દૂર ખસવા માટે કહ્યું કે અમને રસ્તો આપ. હવે રસ્તો આપવાની બદલે ચાંડાલે સામા કેટલાક પ્રશ્નો કર્યા. આ ઘટના કેટલી સરસ અને બહુ બહુ જ આંખ ખોલનારી છે. ચાંડાલે સામા પ્રશ્ન કર્યા કે હે બાળ સંન્યાસી, તમે અદ્વૈતવાદનો ઉપદેશ આપો છો અને તમે જ્યારે અદ્વૈતવાદનો ઉપદેશ આપો છો ત્યારે તમે એમ કહો છો કે બ્રહ્મ તત્વ સર્વ જગ્યાએ વ્યાપ્ત છે અને બ્રહ્મ ચૈતન્યના જ બધા માણસો અંશ છે, તો પછી હું અને તમે એક જ ચૈતન્યના અંશ હોવાથી આવો ભેદ શા માટે? અને એક બહુ સરસ સૂત્ર મળે છે આપણને કે ભેદ એ જ ભ્રમ છે. તો આ અદ્વૈતવાદના પાયામાં જે વિચાર છે એનો ઉલ્લેખ કરી અને ચાંડાલે કહ્યું કે હું ને તમે એક જ અખિલ ચૈતન્યના અંશ છીએ, તો તમે મને અહીંથી દૂર જવાનું શું કામ કહો છો? અને આ સાંભળ્યા પછી બાળશંકર, સંન્યાસી બાળશંકરને તરત જ મનમાં પ્રકાશ ફેલાય છે અને એ આશ્ચર્યની સાથે જે એમને અંદરથી એવું લાગ્યું કે આ કોઈક વિશેષ વ્યક્તિત્વ મારી સામે છે. અને એ સમયે એમના મુખમાંથી જે મા સરસ્વતીના આશીર્વાદથી જે સ્તોત્ર સરી પડ્યું, એ સ્તોત્રનું નામ છે મનીષા પંચક. આ સ્તોત્ર પણ બહુ વિખ્યાત છે અને એમની સ્તોત્રાવલીનો એક હિસ્સો છે જેમાં એમણે એવું લખ્યું છે કે જેનામાં સર્વત્ર બ્રહ્મ વસી રહ્યું હોય, જેની ભાવના સઘળું બ્રહ્મમય છે એવી દ્રઢ થઈ હોય, તે ચાંડાલ હોય કે બ્રાહ્મણ હોય, એ મારો ગુરુ છે. આ મનીષા પંચકના એક શ્લોકનો આ અર્થ છે કે એ કોઈ પણ હોય એ મારો ગુરુ છે જેના હૃદયમાં બ્રહ્મ એકત્વની ભાવના સ્થાપિત થયેલી હોય. તો આ બહુ સરસ સ્તોત્રનો ત્યાં જન્મ થયો અને એ પછી એવું કહેવાય છે કે એમના એ સ્તોત્રના ઉચ્ચારણ પછી ચાંડાલ સ્વરૂપે આવેલ ભગવાન શિવ, જે એમની પરીક્ષા લેતા હતા, એ ભગવાન શિવ પોતાના મૂળ સ્વરૂપે પ્રગટ થયા અને એમણે એમના જ્ઞાન ઉપર, એમની સમજ ઉપર પોતાની પ્રસન્નતા વ્યક્ત કરી અને પછી એમણે એવું કહ્યું કે બ્રહ્મસૂત્ર ઉપર, અદ્વૈતવાદ ઉપર એમણે ભાષ્ય લખવાની જરૂર છે અને આ માટે એમણે એ દિશામાં પ્રયાસ કરવા જોઈએ. આ એમના અવતાર કૃત્યનું એને એક વધારાનું માર્ગદર્શન વિશ્વેશ્વર ભગવાન શિવ તરફથી મળ્યું. અહીં આ ઘટનામાં મેં જોયું છે કે ઘણા અણસમજુ કે કુતર્કવાળા લોકો એવો તર્ક કરે છે કે બાળ સંન્યાસી શંકરાચાર્ય જો પોતે જ શંકરનો અવતાર હતા તો શંકર એમની પરીક્ષા લેવા શું કામ આવ્યો? તો આ એક કુતર્ક છે. એટલા માટે છે કે આપણે સૌએ આપણે આજુબાજુના સમાજમાં પણ જોયું છે કે માતા પિતા બાળકને ભણાવે છે, વિદ્યા આપે છે, પછી એ જ પિતા કે એ જ માતા પોતાના બાળકને વિદ્યા આત્મસાત થઈ છે કે નહીં એ જોવા માટે પણ એની પરીક્ષા લે છે. તો અહીંયા પરીક્ષા લેવાનો આશય પોતાનું કામ કરવા માટે મોકલેલા પોતાના જ અંશને એક માર્ગદર્શન આપવાનો છે. એની પરીક્ષા લેવા કરતાંય એને હવે પછીની આગળની દિશા સૂચવવાનો આમાં પ્રયાસ હોય એવું સ્પષ્ટપણે લાગે છે. તો આ ઘટના જે આખી બની છે એ પછી એમને બદ્રિકાશ્રમ તરફની એની યાત્રા શરૂ થાય છે, જેની વાત આપણે હવે પછીના અંકમાં કરીશું. નમસ્કાર.